આ વાડીમાં વીઘે 50થી 55 મણ જેટલી મગફળીનો પાક ઉતર્યો છે. ને મિત્રો, આપણે જે આ મગફળી કઈ રીતને કઈ હિસાબે ઉતર્યો છે તે પણ આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. જુઓ, આ તરફ આપણે અહીંયા મગફળીના ઢગલાની બાજુમાં આવી ગયા, જે આ મગફળીનો ઢગલો છે. એમ બહુ સારામાં સારો પાક. બધાને એમ કહેવું છે કે 50થી 55 મણ જેટલી વીઘે મગફળી ઉતરશે. અને એનું કારણ છે આપણે જે ચકલાઓને એને બધા માળાને એને આશરો આપ્યો એમના ઘરે, એમની વાડી જ છે અહીંયા. હમણાં વાડીનું તમને એ પણ વ્યૂ બતાવી દઉં. આમ તો ખાસિયત વધારે પડતું તો શું છે કે જગ્યાઓ ઉપર ડિફરન્સ કરે કે જગ્યાઓ કઈ રીતની જગ્યાઓ છે અને કઈ રીતના એમનો ઉતારો છે. એકદમ નિકોર, એકદમ A1 ક્વોલિટીની મગફળી છે. ને આ રીતના કંઈક જો આ ઢગલો છે, આવડો મોટો ઢગલો છે. બધા આજુબાજુના વિસ્તારોના બધા માણસો હતા ને, ખેડૂતોને બધા ભાઈબંધો દોસ્તારો બધા આને વિડીયા બનાવવા આવે છે અહીંયા. ને આ એમની જમીન છે, જે આ જગ્યાઓ છે ને જમીન, આમ તો બધી આ બાજુ વખણાવ જ છે, કાળી જગ્યા માટીની છે, એટલે બધા ખેડૂતને કહેવાનો મતલબ એ થાય છે કે આમાં મગફળીનો પાક વધારે ને વધારે આવે. ને આ દિશામાં દરેકને એ રીતના છે લગભગ 35થી 40 મણ જેટલો, પણ આ ભાઈને લગભગ 50થી 55 મણ જેટલો એક વીઘાના આશરે ઉતરશે, એટલું બધાનું કહેવાનું છે. અને એનું કારણ છે સેવા. સેવામાં એટલે કે ચકલાઓને જે ધર્મનો જે એના માળા બનાવેલા છે એમના ફરિયામાં જ કે લગભગ 100થી 150 જેટલી ચકલીઓ છે, આપણે જે ઘર ચકલીઓ કહે છે ને તે તેમના માળા છે અને એમને ઘર તરીકે આશરો આપેલો છે. બાકી ખેડૂતને કામ કરતાં કરતાં શું છે કે ધર્મ થોડુંક ઘણું તો કરવું જોઈએ, પણ આ ભાઈએ તો બહુ અતિશય ધર્મ કરી નાખ્યો, એટલે એટલા માટે આવો બધો મોટો મગફળીનો પાક એમને જોવા મળ્યો અને એમને પણ આનંદ થયો અને તમને પણ એમ થયું કે તમને પણ બધાને બતાવી દઉં. તો ચાલો આપણે હવે એમના ઘર તરફ પણ જઈએ, ચકલીઓનો માળા બતાવીએ ને આ બધો મગફળીનો ઢગલો જે આ બધો મબલક પાક થયો છે તે એમનું કહેવાનો મતલબ એ જ છે કે અમારે જો આના કારણેથી જ અમારે બધો આટલો બધો ફાયદો થયો. જે આવડો બધો મગફળીનો ઢગલો પડ્યો અહીંયા, અને આ બાજુ જો હજી ખેતીમાં એમને કામ ચાલે છે, માણસો જેમ બધી ચારે બાજુ બધા માણસોનું કામ હાલે.
જો આ બાજુ ચકલીઓના ઘર છે બધા નાના નાના. જો આમાં બચ્ચાઓ છે અમુકમાં, અમુકમાં હજી ઈંડા મૂકવાનું હાલે. જો અહીંયા પણ એક માળ હશે. આમાં તો ચકલી બોલતી લાગે ને. જે આ બધા હે ને અમુક પ્લાસ્ટિકથી બનાવેલા છે. આ જે આપણે બોક્સ આવે ને પૂઠાનું બોક્સ, એનાથી બનાવેલા છે. અને અમુક અન્ય જે આ ઘર તમે જોઈ રહ્યા છો, જે આ ઘર છે તૈયાર આવે, આ બધા તૈયાર ઘર છે. જો આ તરફ પણ લગાડેલા છે. ચાલો, તો આ એમની વાડીનું બધું ડેકોરેશન છે ને એમની ચકલીઓનું ઘર જે એના ચકલીઓ માટે એટલો ધર્મ કર્યો એટલા માટે જ એટલો મબલક પાક જોવા મળ્યો એમને. સારામાં સારો મબલક પાક આવ્યો મગફળીનો. જે આ બાજુ એમની ભેંસો ને છે 3, 4 ને 5, 5થી 6 ભેંસો છે. ને એવડો મોટો દેશી બાવળ, બાવળ તો જો બહુ જૂનો બાવળ છે. ઓહો, આવડો મોટો જૂનો, લગભગ બાવળ એ 40-50 વર્ષ જેટલો તો બાવળ છે લગભગ. બહુ જૂનો થઈ ગયો બાવળ જો.